દોસ્તો, આજે આપણે બનાવશું rajma નાળિયેરના દૂધમાં. નાળિયેરનું દૂધ ઉમેરી અને રાજમાનો ટેસ્ટ ભાત સાથે બહુ સરસ લાગે છે. તો થઈ જાઓ તૈયાર મિત્રો. તો બે બે ટેબલ સ્પૂન આપણે તેલ નાખ્યું છે. અડધી ટીસ્પૂન આપણે જીરું નાખ્યું છે. હવે આપણે લેશું હિંગ. ક્વાર્ટર ટીસ્પૂન હિંગ છે. એની અંદર હવે આપણે ઉમેરીશું એક તેજ પત્તું નાખશું અંદર. બીજા કોઈ ગરમ મસાલા આપણે નથી નાખવાના, એક તેજ પત્તું ખાલી. બાકી જે આપણે ગરમ મસાલાનો પાવડર આવે છે એ બાદમાં ઉમેરશું. હવે આપણે દોઢ કાંદાનો જે ચોપ કરેલ છે, કાંદા રાખ્યા હતા આપણે દોઢ, કારણ કે કાંદા બહુ મોટા છે એટલે એ આપણે ઉમેર્યા. હવે એને બરાબર સ્ટર કરી મિક્સ કરી લેશું. અને જ્યારે પણ આપણે કાંદા નાખીએ ત્યારે આપણે ફ્લેમ એકદમ હાઈ રાખવાની, જેથી કાંદા બરાબર પાકી જાય, ફ્રાય થઈ જાય. કારણ કે જો ફ્લેમ લો હોય તો પાણી મૂકે છે કાંદા, એટલે બરાબર ફ્રાય નથી થતા. તો ફ્લેમ હાઈ રાખીને હંમેશા કાંદાને ફ્રાય કરવાના. ત્યારબાદ હવે આપણે નાખશું આની અંદર આદુ અને લસણ. બે ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ આપણે ઉમેરી. હવે એને બરાબર મિક્સ કરી લેશું આપણે. હવે આપણા કાંદા બરાબર થઈ ગયા છે તો આપણે એની અંદર ટમેટાની પ્યુરી નાખશું, ઘરે બનાવેલી. જે વન કપ ફ્રેશ ટમેટામાંથી પ્યુરી બનાવેલી છે. એને બરાબર સ્ટર કરી અને મિક્સ કરી લેશું. અને દોસ્તો, આ rajma તમને જીરા રાઈસ સાથે બહુ મજા આવે ખાવાની. હવે હાફ ટેબલ સ્પૂન નિમક, કારણ કે નિમક આપણે પહેલાં નાખેલું છે જ્યારે rajma બોઇલ કર્યા ત્યારે, તો પહેલાં ચેક. હવે હવે આપણે ક્વાર્ટર ટીસ્પૂન તીખા લાલ મરચાંનો પાવડર નાખશું. ત્યારબાદ આપણે એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખશું. ત્યારબાદ આપણે એક ક્વાર્ટર ટીસ્પૂન હલ્દી નાખશું, હળદર. હવે આપણે ક્વાર્ટર ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર નાખશું ને હવે એને આપણે બરાબર મિક્સ કરી લેશું બધું. ને આ આપણે ફ્લેમ સ્લો રાખીને મિક્સ કરવું ને, કારણ કે મસાલા બધા બળી ન જાય, ટેસ્ટ એનો ખરાબ થઈ જાય નહીં તો. એટલે વ્યવસ્થિત રીતે ધીમી ફ્લેમમાં મસાલા પકાવી લેવા. ત્યારબાદ હવે આપણે કાશ્મીરી લાલ મિર્ચ એક ટીસ્પૂન નાખશું. કાશ્મીરી લાલ મરચાં કારણ કે તીખા નથી હોતા, પણ એનાથી કલર સારો આવે છે.
હવે બધું વ્યવસ્થિત પાકવા દેશું આપણે. કન્સિસ્ટન્સી જોઈ લેવાની આ રીતે. તો દોસ્તો, રાજમામાં હંમેશા ગ્રેવી બહુ જાડી હોય છે ને, તો હવે આપણે દોઢ કપ જે rajma આપણે બોઇલ કરેલા છે એ નાખશું. અને રાજમાનું જે પાણી છે એ ફેંકવું નહીં, રાજમામાં રહેવા દેવાનું, કારણ કે એ આપણે ગ્રેવીમાં બહુ ઉપયોગી થાય છે એ પાણી. એટલે rajma જ્યારે નાખીએ ત્યારે એ પાણી સાથે નાખી દેવાનું અને આપણે બાફતી વખતે પાણી એટલું જ નાખવાનું કે જેમાં rajma બફાઈ જાય અને બહુ બધું પાણી પણ રહે નહીં અંદર. હવે આપણે કસૂરી મેથી લેશું. કસૂરી મેથીનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે આની અંદર. તો દોઢ ટેબલ સ્પૂન આપણે કસૂરી મેથી લીધી છે, એને હાથેથી મસળીને આપણે નાખી દેશું. કસૂરી મેથી ઘણી બધી ઘણા બધા શાકમાં જાય છે, કારણ કે ઉપયોગ થતો હોય ને ટેસ્ટ પણ બહુ સારો આવતો. હવે આપણા rajma આમ તૈયાર થવા આવ્યા છે, તો આપણે હવે એની અંદર કોકોનટ નાળિયેરનું દૂધ નાખશું. નાળિયેરનું દૂધ આપણે લીધું છે પોણો કપ, તે નાખી અને બરાબર મિક્સ કરી લેશું. જુઓ દોસ્તો, હવે બે મિનિટ બેથી પાંચ મિનિટ આપણે એને પાકવા દેશું. ઢાંકણ મૂકી દેશું ઉપર, ઢાંકણ લગાવી અને થોડી વાર એને પાકવા દેશું આપણે. જો દોસ્તો, હવે આપણા rajma એકદમ રેડી છે પીરસવા માટે. ચલો ફ્લેમ આપણે ગેસ બંધ કરી દઈએ અને કરીએ તૈયારી પીરસવાની. દોસ્તો, કેવી લાગી આ રેસીપી તે જણાવજો અને આ રીતે તમે બનાવી અને તમે પણ ટ્રાય કરજો. અને દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી બીજો વીડિયો હું અપલોડ કરું એટલે તમને તરત નોટિફિકેશન મળી જાય. અને દોસ્તો, આ ટાઈપના rajma બનાવી અને તમે પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે. ભાત સાથે, જીરા રાઈસ સાથે અથવા આપણી આપણે રોટલી સાથે બહુ સરસ લાગે છે અને બહુ સરસ ટેસ્ટ આવે છે.